સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાં પ્લે કાર્ડ બતાવી વિપક્ષનો વિરોધ. સુરત મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં અગ્નિકાંડ બાદ કેટલાક મુદ્દાઓને લઈને વિપક્ષે શાસકોને ઘેરવાનો પ્રયાસ કરી પ્લે કાર્ડ દર્શાવી વિરોધ કર્યો હતો. સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાં આજે અગ્નિકાંડ બાદ કેટલાક મહત્વના મુદ્દાને લઈને બોલાચાલી થઈ હતી. વિપક્ષ દ્વારા શાસકોનો ઘેરાવ કરવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો અને સામાન્ય સભામાં શાસકોની અને અધિકારીઓની માનસિકતા ઉપર પ્રશ્નો ઊભા કરી દીધા હતા. તેમજ અગ્નિકાંડ બાદ અધિકારીઓ દ્વારા જે સીલિંગની કામગીરી કરવામાં આવી હતી તેને લઈને કેટલાક મહત્વના પ્રશ્નો પણ ઊભા કરવામાં આવ્યા હતા. સામાન્ય સભામાં મેયર દ્વારા વારંવાર વિપક્ષ નેતાને બેસી જવા માટે ટકોર કરવામાં આવી હતી, પરંતુ તેઓ સતત સીલિંગની પ્રક્રિયાને લઈને કરવામાં આવેલી કામગીરીનો મુદ્દો ઉઠાવતા રહ્યા. આખરે વિપક્ષ નેતા પોતાનું વક્તવ્ય શરૂ રાખતા તેમને મેયર દ્વારા સભામાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા અને સસ્પેન્ડ કરતાની સાથે જ વિપક્ષ દ્વારા સૂત્રોચ્ચારો શરૂ કરી દેવામાં આવ્યા હતા અને પ્લે કાર્ડ બતાવીને ઉગ્ર વિરોધ નોંધાવવાનું શરૂ કરવામાં આવ્યું હતું.